આજે આપણે શીખીશું બાદબાકીના દાખલા. તો પહેલો દાખલો છે બે ઓછા એક. તો ચાલો ગણીએ. તો બે માટે આપણે બે સફરજન લઈ લઈએ, એક અને બે, અને નીચેની સંખ્યા એક છે માટે એક સફરજન. તો ઉપરનો એક સફરજન અને નીચેનો એક સફરજન ને બાદ કરીએ તો કેટલા સફરજન બચ્યા? એક. તો બે ઓછા એક બરાબર એક. હવે બીજો દાખલો ગણીએ. પાંચ ઓછા ત્રણ. તો પાંચ માટે આપણે પાંચ દડા લઈ લઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. નીચેની સંખ્યા ત્રણ છે માટે ત્રણ દડા, એક, બે અને ત્રણ. તમે જોઈ શકો કે નીચેની સંખ્યા ત્રણ છે એટલે આપણે નીચેના ત્રણ દડા અને ઉપરના ત્રણ દડાને બાદ કરીએ, એક, બે અને ત્રણ. નીચેના ત્રણ દડા એક, બે અને ત્રણ. કેટલા બોલ બચ્યા? બે. માટે પાંચ ઓછા ત્રણ બરાબર બે.